નમસ્કાર મિત્રો, એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ, ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતમાં આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવેથી મધ્યમ વરસાદ થશે. ઉત્તર, મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ થશે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે કચ્છ અને દ્વારકામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, નડિયાદ અને આણંદ, સુરત, નવસારી, તાપી, નર્મદા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગરમાં મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તેની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ અને પાટણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, વરસાદને પગલે વહીવટતંત્ર દ્વારા 205 નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થાનાંતર કરવામાં આવ્યું છે, તેમજ 684 નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.